જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે ફૂલેલી ફૂલેલી રૂ જેવી પોચી પૂરી. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી પૂરી બનીને તૈયાર છે. પૂરી બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં લોટ લઈ લીધો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી જેટલો રવો એડ કરી દઈશું. 2 ચમચી રવો એડ કરવાથી પૂરી છે તે સરસ ફૂલેલી ફૂલેલી અને પોચી રૂ જેવી બનીને તૈયાર થાય છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું મોણ એડ કરીને સરસ લોટમાં મિક્સ કરીને આપણે લોટ બાંધી લેશું. તો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે 20 મિનિટ સુધી રેસ્ટ આપશું. તો 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેલનું મોણ તેલ આપણે એડ કરીને સારી રીતના લોટને મસળી લેશું. જેટલો લોટ મસળશું તેટલી જ પૂરી આપણી સરસ પોચી રૂ જેવી બનશે. હવે પૂરી બનાવવા માટે આપણે નાની નાની લોઈ બનાવી લેશું. બધા જ લોટની આવી લોઈ બનાવી લેશું. તો અહીં લોઈ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે પાટલો અને વેલણથી આપણે પૂરી વણી લેશું. પૂરી તમારે બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, તેવી મીડિયમ સાઇઝમાં વણવાની છે. જો પાતળી હશે તો પૂરીમાં તેલ ચડી જશે અને જાડી હશે તો ખાવામાં બહુ મજા નહીં આવે, એવો ટેસ્ટ નહીં આવે. આવી મીડિયમ થીકમાં તમારે વણી લેવાની છે, મીડિયમ સાઇઝમાં. તો બધી જ પૂરી આવી રીતના વણીને તૈયાર કરી લઈશ. હવે સાઈડમાં તેલ છે તે ગરમ થઈ ગયું છે. તેલ છે તે એકદમ લો ફ્લેમ ઉપર તમારે ગરમ કરવાનું છે, જેથી પૂરી છે તે સરસ રીતના તળાઈ જાય અને પૂરી છે તે બળી પણ ન જાય, સરસ રીતના તળાઈ જાય. તો તમે જોઈ શકો છો આપણી બધી જ પૂરી આવી રીતના ફૂલીને દડા જેવી થઈને તળાઈ ગઈ છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પૂરી બનીને તૈયાર છે. Thank you for my watching video.